રાઈના દાણા નાખે તો હેઠળ ન પડે. લાગ્યો.
તડકો લાગ્યો.
તો.
હેલો YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે ને અત્યારમાં આપણે આવી ગયા છે માલવાળી વાડીમાં. જો આપણે વાડી જો પાયા પછી જો કેટલી મોટી બાજરી થઈ ગઈ, લીલી સમ થઈ ગઈ. જો સાથે કે મારા બાઈ આવ્યા હાલ ખબર.
હા, આવું જ હોય ને નેદવા હાટું.
નેદવા.
આમ જો ને ખડ કેટલું છે.
કેટલું ખડ છે? બાજરી વાવી કે ખડ?
એટલે નેદવા. ખડ.
ખડ.
જય માતાજી.
અત્યારે ફેમિલી જો એટલું બધું ખડ થઈ ગયું કે એકલો લાગે ખડ ને ખડ જ છે. જો. હે ને.
જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલી હાલો નેદવા.
હા, ઠેર સુધી ખડ જ થઈ ગયું. પાયા પછી જો અવળું અવળું થઈ ગયું. ને આજે મારા દીકરો છે કે સ્પેશિયલ બાજરી નેદવા આવેલા છે. પારવવા, પારવી કહેવાય ને નેદવાનું કહેવાય. ખડ અમારે વધારે હે કે એટલે નેદવા, નકર તો ખાલી હે કે ખડ ન હોય તો બાજરી પારવી કરવાની હોય, ખબર.
હા,
અમારે બા તો પેલો કેરો લઈ લીધો છે.
આ તો જો ને આ ખડ છે એટલે તો નેદવી જ પડશે.
હા, એવું છે. તો હવે અત્યારે હે કે આપણે વહેલા વહેલા આવી ગયા છીએ માલમાં અને હવે થોડીક વાર છે કે નેદવા મળીએ. ફેમિલી તો કમ્પ્લીટ અત્યારે છે કે એક કેરો અમે નેદાઈ ગયો છે બાજરીનો. જો તો પનેરી શરૂ કર્યો હતો તે લઈને અહીંયા સુધી જો આ એક કેરો આડો કેરો અમે કાઢી નાખ્યો. જો કે સુંદર થઈ ગયો. જો આ કેરો નેદેલો ને આ કેરો છે નેદા વગરનો. જો બેમાં કેટલો ફેર પડી ગયો, જો કેટલી મસ્ત થઈ ગઈ. હવે આવી રીતના છે કે પારવી કરવી પડે. જો વીસમાં ખાલ હોય ને તો ખાલી કાઢવું પડે, બીજું હોય વધારે એ કાઢવું પડે. પણ થોડુંક છે કે મોડું થઈ ગયું આમાં નેદવામાં, એટલે જો એટલી બની મોટી થઈ ગઈ ને કે આવડી મોટી ન થવા દેવાની. નાની હોય કે આપણે પાણી પાયું નથી, પહેલાં નેદી હોત તો સારું પડે. પણ ત્યાં છે કે એક મૂળી હતી કે એટલે હરખું કાંઈ લાગી નહોતું આવતું અને બધું એક હારે નીકળી જતું હું, એટલા માટે થોડીક ત્યાં પડી કે એટલા માટે પાવી પડી. પછી થોડીક મોટી થઈ ગઈ એટલે થોડીક અત્યારે વાર લાગશે નેદવામાં, કેમ કે એટલું ખડે તો એટલું થઈ ગયેલું છે કે એટલા માટે. જો પછી જો આવી થઈ રહ્યા છે. હવે જો કેરો કાઢીને આવી જાય, કેરો લેવા મીડ્યા છે. ખબર કેવું છે નેદવામાં?
હા, જો આમ જો.
અહીં તો જો પથ્થારી પડી ગઈ. જો જો.
જો રાઈના દાણા નાખે તો હેઠળ ન પડે.
હા હા, એવું થઈ ગયું ને.
હમ હમ
કેવું ઉકલે કે નેદવામાં?
નહીં જે ઉકલે જ તે ને.
હા બરોબર છે.
તો.
આપણે હજુ અહીં બેસી ગયા છે એટલે એટલું કાઢવાનું છે. જો એટલે સુધીનું છે. હા, પાછા હે કે થોડીક વાર નેદવા મળીએ એટલે કહે કે તાણું ઉકલે, જેટલું નેદે એટલું બપોરતા થઈ જાય એવું લાગે છે. ફેમિલી તો અત્યારે થઈ ગયા છે બપોર અને અમે હે કે લીમડા નીચે બપોર કરવા વી આવ્યા છે. ને આપણે ખેતર તો પણ છે ને અહીં હે કે આમાં કાકાનો ઓલો સરસ મજાનો લીમડો હતો કે ત્યાં સાંયે સારો હતો, ખબર, ત્યાં વી આવ્યા.
હા, અહીં બપોર કરવા વી આવ્યા. સાયું છે ને એટલે.
નકર હે કે તડકામાં બેહવું પડે, તો સાંય હતો કે ત્યાં સાંય વી આવ્યા છે બપોર કરવા. બપોર જો રોટલા જો કેવા થઈ ગયા, જો અહીં બપોર ખોલ્યા ને ત્યાં જો ભાંગી ગયા એમ હોય. પછી જો સરસ મજા નહીં કે ભીંડાનું શાક છે, અહીં જો ઢેબરા ને શક્કરપારા ને પછી છાશ ને પૂરી, એવું બધું બપોરમાં છે.
પૂરીઓ. પૂરી. હમ.
ને ફરતા જો વાડીનો નજારો છે. ને આજે પાછો હે કે કેદુનો બપોરે વાડીમાં કરવાના છે, તો હાલો બધા બપોર કરવા. હવે બપોર કરી લઈએ.
ફેમિલી તો આપણે બપોર પછી ને હે કે બાજરી નેતા હતા, થોડીક વાર કે તડકો બહુ લાગી ગયો કે તે સાંઈ બે વી આવ્યા છે. બહુ તડકે ને માથું ને બધું તપી ગયું કે એટલા માટે હે સાંઈ વી આવ્યા છે થોડીક વાર. તો અમારા બા વી આવે. હે હે તડકો લઈ ગયો કે તો ખેતરમાં કામ જ નહીં કર્યું કોની એટલું બધું ન કર્યું ને.
લાગ્યો. તો મહિને
એટલે આમ ઘેરે હે કે ખેતરમાં નાના મોટી ઘરના ખેતરમાં કામ ચાલુ જ હોય ના ઘરે છે એ ખેતર. હા, એ ઘરનું જ છે, એ ઘરનું જ છે. પણ આખો દી હે કે ખેતરમાં કામ નહીં કર્યું એટલે આજે કે બહુ તડકો લાગ્યો તો થોડીક વાર હે કે આપણે સાંઈ બે હવે એ છે. સા તો બનાવી આવો બા,
શાખા ને દૂધ ને બધું ઘેર ભૂલીને આવ્યા.
રવા ગયો ને બનાવી આવો તો ખોટે તડકાનું શું રમે તું ખોટે
શાખા ને દૂધ નથી અહીં લાવ્યા, ભૂલી ગયા એમ તો કહું.
ભૂલાઈ ગયું, અહીં આવતા ને ભૂલાઈ ગયું.
અહીંયા આવ્યો ભૂલાઈ ગયો.
હા
તો 3 વાગે સા બનાવી ઘેરે તો અહીંયા ભૂલી ગયા.
હા એ ભૂલી ગયા.
હવે લાવશે. આમ જો ને કેટલી વાડી નેદન બાકી છે.
આખી વાડી જ બાકી છે, મુહૂર્ત જ કર્યું માડી, એમાં ભૂલી જાય તમે.
મુરી તસ્કરી એટલું લીધું.
તો ફેમિલી જો કરીને આપણે ભાઈ હાના સા પીવા તો જો વાડીમાં આવ્યો હોય કે એટલે વાડીમાં કામ કરતા ને તેવા સા તો પીવા જોવે જ. અત્યારે કે મારા બા સા મરસ ને દૂધ ને બધું ભૂલી ગયા, હવે શું કરવાનું?
હવે બેહવાનું
એમ દલાલ બેહવાનું.
નેદવા મંડી તો
હા લે જો કરી.
પોરો ખાઈ નેદવા મંડીએ.
હવે તો પોરે ખાવ, હવે સાની કાંઈ વાટે નહીં.
નહીં
સા તો સા મરસ તો ભૂલાઈ ગયો, વાડીમાં હોય એટલે ભાઈ મજા ન આવે કામ કરવાની. હવે કામ નહીં થાય તો.
તો બેહો બેહો તો
હા એવું હે હા કીધી બસ એમ હે ફેમિલી. તો હવે હે કે થોડીક વાર પોરો ખાઈ લે, પછી પાછ નેદવા મળીએ. હવે આ ધક્કો હે કે બહુ મોટો પલ્લે પડી જાય, બહુ આઘું હે કે આ વાડી, એટલે હવે સા મોરસનો ધક્કો ન ખાવાનો હોય, કેમ કે તો ઘેરે પછી સાંજે પાછા ઠેરા અહીં પૂગ્યા સા મોરસ લેવા ગયા હોય ને તોય એવું હે. તો હવે થોડીક વાર પોરો ખાઈ લઈ, પછી નો હે કે નેદવા વિયા જાય. અહીં તો નેદવા આવી એટલે નેદવું તો પડશે જ તી. તો આખું ખેતર છે કે બાકી છે, જો કેવું મસ્ત મસ્ત દેખાય તો.
નજારો લીલો નજારો દેખાય.
હા લીલો સમ દેખાય.
તો આમ આ બાજુમાં
ફેમિલી તો અત્યારે વાગી ગયા છે 6 અને 6 વાગ્યા સુધીને અમારે કેટલું નેદાણું ખબર છે તમને? નહીં ખબર, મારે કહેવામાં ઓલું થઈ પણ નહીં કે એટલું જ નેદાણું છે.
એક
જો આલી માંડી તો આંબલી માંડી આંબલી માંડી અહીં રીતે અહીંયા સુધી પૂગ્યા.
ફીટ હે કે એક કેરો નેદાણો એવું એટલું એવું અમે નેદું ખબર.
આમ જોની ખડ એટલું છે ભાઈ, એક જ કેરો નેદાય ને.
હા, ખડ જ એટલું હે.
જોની આમ તો પાળા ને પાળા ચા.
આ જો બધા પાળા પાળા હે, ખડ જ તે એકલું લાગે. આમાં તો સાઈટેલ હતી કે આ એટલું વાવેલું નહોતું. આ જો આયલી છે માંડી, આ બધા જો પાળા પાળા ખડ જ કરી નાખે. જો ઓલી બાજુ જો હેઠ આખો ભરી દીધો, જો એકલું ખડ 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 હતી. જો આયલી માંડી એટલે એટલે સુધી લી એટલે ના એટલામાં હે કે સાઈટેલ હતી, એટલે હે કે આમ ઓઇલ નહોતી કે. જો આ છે કે આની જેમ સીધી ઓઇલ નહોતી, આ બધી હે કે લાગે આમ સાઈટેલ હતી, એટલે બધી હે કે એક ભેગું જ થઈ ગયેલું હતું. એમાં હે કે વાર લાગે છે બહુ, એમાં હે એટલું નેદાણું નહીં. એક આડો કેરો નીકળો, આમ ગણો તો બધા આડે જ કેરો નીકળે, એક ઊભો નહીં નીકળો સરખો. જો આ એટલું નીકળી ગયું, આ નીકળી ગયું, ના નીકળો, એટલે આમ ગણો તો ત્રણ કેરા અમારે માઇન નીકળ્યા મારા દીકરા, એટલું નેદાણું. બાકી બીજું બધું હે કે જો બાકી છે અત્યારે. જો એ અત્યારે વાગી રહ્યા છે 6, તો હવે અત્યારે છે કે અમારે જવું છે ઘરે. અહીંલી પાછું બહુ દૂર થાય કે એટલા માટે હવે 6 વાગે કે ત્યાં નીકળવું પડે, નકર તો પાછું બહુ મોડું થઈ જાય, કલાક દોઢ કલાકનો રસ્તો થાય અહીંલી. તો હે કે હવે જઈએ આપણે ઘરે. હાલો બા, ભાગવું કે?
ભાગશું તે ને ભાઈ, રાત રહેવા હે નહીં.
હા, રીદાવાની હોય.
એ જાય એટલે ઘેરે કોણ કરે લે, આવડે માં દીકરો રોટલા પીડા શાક પીડું ખાઈને હુઈ જાય. હવે કે ટાઈટ તો વાય નહીં ને એમ તો કહો તો પણ હવે ઘેરે મહેમાન આવ્યા પાછા.
નહીં, હવે ટાઈટ ન હોય. હા, બરોબર છે. હા, મહેમાન આવ્યા.
હા, એક ભાણિયો છે, એક તાર બાપા છે, એટલે જવું પડે ને, એટલે જઈએ હવે.
જવું પડે. એવું છે. તો હવે આપણે ઘરે જઈએ. ફેમિલી તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને ઘરે જો મારા બા છે કે રોટલા કરો મેલા, અમારા મામા આવી ગયા. કા મામા?
બહુ ઉનાળો તપે હો ભાઈ.
બહુ તપે.
આવ તપે બહુ ઉનાળો.
હા, હવે ઉનાળ છે, હવે તડકા તો પડે જ તી ને. હવે તો આ શરૂઆત જ છે, પછી તો કેવા કેવા પડશે એનું કઈ નક્કી જ નહીં. બોલો ફેમિલી.
5 મહિનામાં ઓછો પડે એમ.
હા હા, માસ મહિનામાં ઓછો પડે, પછી આવતા મહિનામાં તો આનાથી વધારે પડે ને. ઓલા દૈયા તપે એવું કે અમારા ગુજરાતી કહેવાની, તમે ઘણું ખરું સાંભળ્યું હશે, દૈયા તપે એવું હોય, દૈયા ને એવું આવે ને.
હા, ચૈત્ર. હા. હમ.
એ આવતા મહિનામાં હે કે ફૂલ તપશે.
મળતા છે માતાજી ચૈત્ર મહિનાના.
કે નોરતા હશે ચૈત્ર નવરાત્રી. હા ફેમિલી, હવે આવતા મહિનામાં હે કે ચૈત્ર નવરાત્રી આવે છે, એમાં હે કે બહુ એટલે બહુ દૈયા તપે, એમાં નાની નવરાત્રી હોય ખબર?
હા, આપણે મોઢે હોય તો બધા મોઢે મોઢે
હા, મઢે હોય એટલે આ મોટી નવરાત્રી ન હોય, બધા રાસ ને એવું લઈ કે એ નવરાત્રી ન હોય.
એવું ન.
આ હે કે નાની નવરાત્રી હોય ને, જ્યાં બધા મઢે મઢે હે કે ગરબા ને એવું બધું મૂકેલું હોય, સ્થાપના કરેલી હોય એવું હોય, એ નાની નવરાત્રી આવશે. ત્યાં આપણે બ્લોગ બનાવવાના છે, ત્યાં તમને બધાને ખબર પડી જ જાય. ફેમિલી તો અત્યારે પડી જશે સવારે અને સાંજે કે બ્લોગ પૂરો કરવાનું ભૂલાઈ ગયું હતું, એટલું હોવાઈ ગયું હતું ને ખેતરનું કામ નહોતું કર્યું કે આખો દિવસ ખેતરમાં, એટલે કે વધારે થાક લાગી ગયો, તે હે કે હોવાઈ ગયું હતું. તો આજનો વ્લોગ જો અહીંયા સુધી રાખી, આશા રાખી તમને અમારો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવી હોય તો સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી જ દેજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.